જે રીતે સાગર ડેરીના સંચાલકોના ઈશારે, જે રીતે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઈશારે ખેડૂતો અને પશુપાલકો પોતાના હક અને અધિકાર માટે, પોતાના ન્યાય માટે જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે ભ્રષ્ટ ભાજપની સરકારના અધિકારીઓએ, સાગર ડેરીના અધિકારીઓએ જે રીતે પશુપાલકો અને ખેડૂતો ઉપર અત્યાચાર ગુજાર્યો, અમાનુષી અત્યાચાર ગુજાર્યો, પોલીસની મદદથી ખેડૂતો અને પશુપાલકો ઉપર લાઠીચાર્જ, ટીયર ગેસ અને ખેડૂતોને માર મારવામાં આવ્યો. આ અત્યાચારના અનુસંધાને આપણા એક ખેડૂત આગેવાન ભાઈ શ્રી અશોકભાઈને શહીદી હોરવી પડી. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી ખેડૂતો હોય, પશુપાલકો હોય, વિદ્યાર્થી હોય, મહિલાઓ હોય, કર્મચારીઓ હોય, તમામ લોકો ઉપર તાનાશાહીથી જુલમ ગુજારી રહી છે. મિત્રો, મારે આજે આ મંચ ઉપરથી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી, આ સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવું છે કે આ ખેડૂતો છે, આ માલધારીઓ છે, આ પશુપાલકો છે, આ ગુજરાતની અંદર આ તમામનું ખૂબ મોટું યોગદાન છે. તમારે આ ખેડૂતો, પશુપાલકો ઉપર જે તાનાશાહી કરી, જે લાઠીચાર્જ કર્યો, જે અશ્રુવાયુ છોડ્યા અને આ લોકો ઉપર જે હક અને અધિકાર માટે આવ્યા હતા એમના ઉપર ગંભીર કલમો લગાડવામાં આવી. મારે હર્ષ સંઘવી ગૃહમંત્રીને અને મુખ્યમંત્રીને કહેવું છે કે ખરેખર તમારે બહાદુરી બતાડવી હોય તો બુટલેગરો જેઓ ગુજરાતનું યુવાધન ખતમ કરે છે, ભૂ માફિયાઓને, ખનીજ માફિયાઓને, આના ઉપર તમે બહાદુરી બતાડો તો તમે સાચા બહાદુર ગણાશો.